વડોદરી ભાગોળથી મોટી સંખ્યામાં એકત્રિત થઈ રેલી ગાડી ડભોઈ તાલુકા સેવા સદન પહોંચી પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં ડ્રાઈવર એસોસિએશને જણાવ્યું હતું કે ડ્રાઈવર સામાન્ય આવકમાં પોતાના પરિવારનું પેટ ભરતા હોય ત્યારે તાજેતરમાં સરકારે નવા કાયદામાં અકસ્માત વખતે ભૂલ હોય કે ન હોય ડ્રાઈવરે સ્થળ ઉપરથી ભાગવું નહીં અને જો એ સ્થળેથી ભાગી જાય તો તેને કસૂરવાર ગણીને છથી આઠ લાખ રૂપિયાનો દંડ બે વર્ષની આખરે સજાની જોગવાઈ કરવામાં આવી છે તે મંજૂર નથી અને આવા કાયદાઓમાં ગેરસમજ ઊભી થાય છે જે સંદર્ભે ભારત દેશના દરેક ડ્રાઈવર ભાઈઓને આ કાળો કાયદો મંજૂર નથી અને તે હેતુ અનુસંધાને કાળો કાયદો રદ કરવા તથા તેમાં સુધારાઓ વધારા કરવા માટે અરજદારોએ અરજ કરી વિરોધ નોંધાવ્યો હતો આપશ્રી ના મીડિયા ના માધ્યમથી અમે ડ્રાઈવર બધા ભેગા થયા છે ડબોઈના ડ્રાઈવર આ એક ડબોઈના ડ્રાઈવર થકી નથી પણ આ પરંતુ ડભોઈ સમગ્ર ભારત દેશનો આ એક મોટો પ્રશ્ન છે સરકાર શ્રીએ જે કાયદો કાઢ્યો છે એ કાયદાના વિરોધમાં કાયદાનો વિરોધ નથી પણ કાયદાની અંદર અમુક જોગવાઈઓ કરો કે સ્થળ ઉપર કઈક એક્સિડન્ટ થાય અને એ એક્સિડન્ટની અંદર ત્યાં કાં તો એનો વાંક હોય કે ન હોય સરકાર શ્રીએ કીધું છે કે ત્યાં હાજર રહો ડ્રાઈવરને હાજર રહેવું કાં પીડિત વ્યક્તિને પીડિત વ્યક્તિને દવાખાને કે કંઈ પણ લઈ જાઓ પણ ત્યાંની લોકલ પબ્લિક કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્થળ પર જ્યારે પણ એક્સિડન્ટ થાય તો ત્યાંના લોકલ માણસ એવું ના વિચારે કે કોનો વાંક છે કે કોનો નથી ફક્ત એટલું જ વિચારે કે આ વ્યક્તિએ એક્સિડન્ટ કર્યો છે મોટી ગાડીનો જ ગુનો દર્શાવવામાં આવે છે કોઈ છે એવું નથી હોતું કે નાની ગાડાનો નાની ગાડીનો કોઈ વાંક હશે કે નહીં હોય જો સ્થળ પરથી ડ્રાઈવર હટી જાય તો એનો એને સરકાર મારી નાખે અને ત્યાંથી ત્યાં ઊભો રહે તો ત્યાંની લોકલ પબ્લિક એને મારી નાખે સવાલ એ નથી સવાલ બીજો બી છે કે આટલી મોટી મબલક રકમ કેસ થાય છે ડ્રાઈવર ઉપર આ તવાઈઓ આવવાની છે એવું અમને અનુભૂતિ થાય છે એના વિરોધની ની અંદર આ કાળા કાયદાનો અમે વિરોધ કરીએ છીએ સરકાર અમારું એક નિમંત્ર આવેદન છે કે આમાં તમે સુધારો વધારો સુધારો વધારાની જોગવાઈ કરો અને એની અંદર જેટલું ઘટતું થાય એટલું કરો છ આઠ હજાર ના પગારદાર વાળો માણસ કોઈ દસ આઠ લાખ કે દસ લાખ ભોગવી શકે એવો નથી કે દસ વર્ષ સુધી એને જેલ કરો તો એ જેલ કઈ રીતે પેલો મધ્યમ વર્ગ મધ્યમ વર્ગ કરતા બી નીચલો વર્ગ ગણાય છે ક્લાસ થ્રી ની અંદર ક્લાસ ફોર ની અંદર ગણાય છે ડ્રાઈવર એ ડ્રાઈવર આ રીતે પોસાય એવું કોઈ કોઈ કાયદાની અંદર પોસાય એવી કોઈ જોગવાઈ નથી એ જોગવાઈનો વિરોધ છે કોઈ કાયદાનો વિરોધ નથી અમે અમારા ડભોઈના જેટલા બી ડ્રાઈવર યુનિયન છે અમે કોઈ જગ્યાએ કોઈ ચક્કાજામ નહીં કરીએ કે કશું નહીં કરીએ એમાં અમે બી નથી માનતા કે કોઈનું નુકસાન થાય સરકારનું નુકસાન થાય એવું અમે નથી ઈચ્છતા પરંતુ પરંતુ સરકારશ્રીને એક આવેદન છે એક વિનંતી છે એક રિક્વેસ્ટ છે કે તમે આમાં કંઈક જેટલું બનતું હોય એટલું ઘટતું કરો